હલો મિત્રો, તમે એવું જાણવા માંગતા હોય કે એક વ્યક્તિ પાસે કાંઈ ના હોય, મધ્યમ વર્ગમાંથી આવતો હોય, ગામડામાં જન્મેલો હોય, નાનો મોટો થયેલો હોય, એની પાસે આવડત ના હોય, બોલવાની આવડત ના હોય, પૈસા ના હોય, અને સફળ ઉદ્યોગપતિ કેવી રીતે બન્યો એ જાણવું હોય તો આ સ્ટોરીમાં છે મિત્રો. આ તમારા માટે સ્ટોરી છે. તો સ્ટોરી સ્ટાર્ટ થાય છે 15 જૂન 1950ના રોજ જન્મેલ લક્ષ્મી મિત્તલ સાહેબના જીવનની આ સ્ટોરી છે. મોહનલાલ મિત્તલ એમના પિતાજીનું નામ હોય છે અને રાજસ્થાનના શાર્દુલપુરમાં એક નાનકડા સિટીમાં, નાનકડા ગામડા જેવા સિટીમાં એનો જન્મ થયેલો હોય છે. હવે મોહનલાલ મિત્તલ એમના પિતાજી નાનો મોટો ભંગારનો ડેલો ચલાવતા હોય છે. સ્ટીલ સાથે તેમનો ધંધો હોય છે અને ભંગારમાં કેવી એની આવડત છે, મજૂરો એમાં કામ કરતા હોય છે. નાના મોટા પાયા ઉપર કારખાનામાં કામ થતું હોય છે, આનો વ્યવસાય હોય છે. લક્ષ્મી મિત્તલ એટલે કે લક્ષ્મીભાઈ એ બચપણથી એ વસ્તુ જોતા હતા અને લક્ષ્મી સાહેબે જોતા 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 એમાંથી એને ખબર પડવા માંડી કે આમાં શું છે. લક્ષ્મી સાહેબના જીવનની વાત કરવામાં આવે તો બચપણમાં એક દિવસે ભણવા જતા હતા અને રસ્તામાં નદી આવતી હતી અને નદીમાં થોડું ઘણું પાણી વધી ગયું ને ત્યારે હોડીવાળો નહોતો ને એને પાર કરવી હતી. ત્યારે માથે દફતર મૂકીને ભણવા ગયા હતા મિત્રો. એ ભણવા ગયા ત્યાંથી જ એના સાહસનો કીડાની ખબર પડી ગઈ હતી બધાને કે આ માણસ કેટલો સાહસિક છે. પોતાને પણ ખબર પડી ગઈ હતી કે મારામાં શું પોટેન્શિયલ છે. ભણવામાં સામાન્ય હતા મિત્રો, ભણવામાં હોશિયાર નહોતા એટલા બધા, પરંતુ એ નવરાશના સમયે પિતાના કારખાનામાં જાય, જોઈ માણસોને જોઈ, કારણ કે 1200થી 1500 ડિગ્રી ટેમ્પરેચરમાં જે લોકો કામ કરતા હોય છે, ગરમી હોય છે, એક પરસેવે તરબોળ હોય છે, માણસો પરિશ્રમ કરતા હોય છે, જે લેબર કામ કરતા હોય છે. અને લક્ષ્મી મિત્તલ બચપનમાંથી જોતા હતા અને એમાંથી એને પરિશ્રમની એક શીખ મળી કે ભાઈ મહેનત કરવી હોય તો આના જેવી કરાય, આ પરસેવાની કમાણી કહેવાય મિત્રો. ત્યાંથી એને એક મહેનત કરવાની શીખ મળી અને એના પિતાજીએ એને સંસ્કારો આપ્યા. એમાં સંસ્કાર એવા હતા કે જીવનમાં કોઈ દિવસ હાર ના માનવી, નિષ્ફળતા મળે કે જીત મળે મિત્રો, કોઈ દિવસ હાર ના માનવી, કાંઈ ના હોય પરંતુ સત્યના અને ઈમાનદારીના માર્ગે ચાલવું મિત્રો, અને ધીરજવાન બનવું. આ ત્રણ વસ્તુ એના પિતાએ એને શીખવાડી દીધી હતી અને એ જીવનમાં એણે ઉતારી લીધી હતી કે મારા પિતાજીએ જે મને મોટિવેશન આપી દીધું છે એ મોટિવેશન કાયમના માટે હું નિભાવીશ. એ સત્ય જ હોય છે મિત્રો. અત્યારે આપણે બાળકોને કહીએ છીએ ને કંઈ તો એ લોકોને ખોટું લાગે છે, એમ કહે છે કે પિતાજી મા બાપ શું બોલતા હશે, પરંતુ આ વસ્તુ ખૂબ જ મહત્ત્વની છે, કારણ કે લીમડો કડવો હોય પણ એના ગુણ સારા જ હોય. આપણે જે ટીકડી પીએ, દવા પીએ, તાવ આવે ત્યારે કડવી હોય, પરંતુ એ તાવ ઉતારવાનો ગુણધર્મ ધરાવે છે મિત્રો. આ વસ્તુ આપણા જીવનમાં પણ છે કે કોઈ કડવી વાણીમાં આપણને જો સલાહ સૂચન આપતો હોય અને એને આપણે એક્સેપ્ટ કરતા શીખી જઈએ, આપણે વિનમ્ર બની જાય તો ઘણું બધું મળી જતું હોય છે. આ સ્ટોરીમાં એવું છે મિત્રો. તો લક્ષ્મી મિત્તલ જ્યારે ઉદ્યોગના ધંધામાં એણે જંપલાવ્યું હોય, નાના મોટા કારખાના ચલાવવા માંડ્યા, એના પિતાજીના કામને બટવારો લેવા માંડ્યા. ત્યારે પિતાજીને એમ કીધું કે પિતાજી, આ વ્યવસાયમાં હું આગળ વધવા માંગુ છું. ત્યારે ઇન્ડોનેશિયામાં એના પિતાજીએ કારખાનું ખરીદ્યું હતું અને કારખાનું એવું હતું, ખખડધજ કારખાનું હતું, નુકસાન કરતું હતું. એટલે એના પિતાજીએ તરત જ એને ચેલેન્જ આપી દીધી. એ ચેલેન્જ એના જીવનનો ટર્નિંગ પોઈન્ટ હતો મિત્રો. એને એ ચેલેન્જ એવું આપી દીધું કે ત્યાં જઈને કારખાનાને એણે નફામાં કન્વર્ટ કરવાનું છે, એવું ચેલેન્જ હતું. એટલે લક્ષ્મી મિત્તલ ત્યાં ગયા. હવે લક્ષ્મી મિત્તલ પાસે કેટલા પડકાર હતા સાંભળો. એક તો એ ત્યાંની લોકલ ઇન્ડોનેશિયાની બોલી નહોતા સાંભળતા, ત્યાં અનસ્કિલ્ડ પર્સન હતા, જે કામ કરતા હતા એ બિન અનુભવી માણસો હતા મિત્રો. અને તેની પાસે એટલા બધા પૈસા નહોતા કે એને કઈ રીતે આગળ વધારવું. લક્ષ્મી મિત્તલ પહેલી નજરથી તો થોડાક હારી ગયા હતા, ડગી ગયા હતા, પરંતુ અંદરનો કંઈક કીડો હતો એની પાસે, અને અંદરના જનૂનનો કીડો હોય ને, એમ કહેવાય ને કે મગજમાં જો ફાંકો હોય ને તો એ માણસ ગમે તે કરી શકે. અંદરમાં જે કીડો હતો એ વસ્તુ એને પ્રોત્સાહન આપ્યું ને એમ કીધું કે હું અહીંથી જવાનો નથી, આ ઉદ્યોગને હું આગળ વધારીશ. અને પછી ધીમે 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 તેને સ્કિલ પર્સન બનાવવાનો જે એક ટ્રેનિંગ સેન્ટર ચાલુ કર્યું, એમાં ટ્રેનિંગ આપવાની ચાલુ કરી કે કેવી રીતે, કારણ કે બચપનથી જ આ ઉદ્યોગને જોતા આવતા હતા. પિતાજીનો જે ઉદ્યોગ હતો એને જોતા આવતા હતા, ત્યાં જે પરસેવો પાડતા હતા જે વ્યક્તિઓ એને જોતા હતા, એનું મેનેજમેન્ટ કઈ રીતે કરવું એ વસ્તુને પણ એણે શીખેલી હતી મિત્રો. એ વસ્તુને ત્યાં એણે એપ્લાય કરી અને ત્યાંના જે મજૂરો હતા, ત્યાંના જે કામદારો હતા, ત્યાંનો જે એન્જિનિયર વર્ગ હતો એ બધાને પ્રોત્સાહિત કર્યા અને પ્રોત્સાહિત કર્યા પછી એ કંપનીને ધીરે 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 એણે આગળ વધારી અને એ કંપનીને પછી નફામાં નુકસાનમાંથી નફો કરતી કરી દીધી મિત્રો. આ મિત્તલની આવડત, ફર્સ્ટ ચેલેન્જ મિત્તલનું હતું. આ પહેલું પગથિયામાંથી એ સફળ થઈ ગયા અને એને ખબર પડી ગઈ કે હવે દુનિયાનો સર્વે કરો, દુનિયામાં કયા દેશમાં કેટલી કંપનીઓ નુકસાન કરે છે, સ્ટીલની કંપનીઓ, અને મિત્તલ સ્ટીલ આપણે બનાવવાનું છે મોટા પાયે. એટલે મિત્તલ સ્ટીલ નામની કંપનીની મોટું ઉદ્યોગનું એક એ આહવાન કરી દીધું એણે અને દુનિયામાં જેટલી કંપનીઓ હતી એક ગ્રુપ બનાવી દીધું અને દુનિયામાં જેટલી કંપનીઓ નુકસાન કરતી હતી એનો સર્વે કર્યો અને સર્વે કરીને કંપનીને ખરીદી, કારણ કે આની પાસે આવડત આવી ગઈ હતી. આપણે ખબર છે ને કે આપણે સાયકલ પહેલાં ચલાવવા જઈએ તો પડી જાય, પડી જાય ને, કોઈ સપોર્ટ વિના ચલાવવાની, બરાબર બેલેન્સથી ચલાવવાની. તરવા જઈએ તો પહેલાં થોડાક બુડબુડિયા બોલે, બોલે ને, બોલે જ. એટલે કહેવાનો મતલબ એમ છે કે જો જીવનમાં કોઈ બી સારું કામ કરવું હોય તો થોડું ઘણું સહન પણ કરવું પડે. લક્ષ્મી મિત્તલનું ફર્સ્ટ પગથિયું, ફર્સ્ટ એટેમ્પ એનો પાસ થઈ ગયા અને તેણે દુનિયાની જેટલી બધી કંપનીઓ હતી એને સર્વે કર્યો અને સર્વેમાંથી એણે નક્કી કર્યું કે ખોટ કરતી કંપનીઓ એને ખરીદો. ખરીદવાનું ચાલુ કર્યું. દુનિયાની જેટલી ખોટ કરતી કંપનીઓ હતી એને સર્વે કરીને અલગ અલગ દેશમાં એને ખરીદવાનું ચાલુ કર્યું. મિત્તલ સ્ટીલ નામની એક મોટું ગ્રુપ ઊભું કર્યું અને આર્સેલર નામની કંપની સાથે વિલય થઈ ગયું અને ArcelorMittal સ્ટીલ એ કંપની છે મોટો વર્લ્ડનું એક મોટું ગ્રુપ છે મિત્રો સ્ટીલની દુનિયામાં. તો સ્ટીલની દુનિયામાં મોટા મિલિયનિયર બિલિયનિયર બન્યા હોય તો આ લક્ષ્મી મિત્તલ હતા મિત્ર. એક રાજસ્થાનના ગામડામાં જન્મેલો, એક નાનું એવું સિટી હતું, નાનું એવું સારદુલપુરમાં જન્મેલો વ્યક્તિ, અને એ વ્યક્તિ જો આ કરી શકતો હોય, ભણવામાં પણ એટલો બધો પાવરફુલ ના હોય, પરંતુ પિતાજીના મોટિવેશનથી આ પ્રાપ્ત કરી શકતો હોય, તો મિત્રો આપણે પણ આ વસ્તુ કરી શકીએ છીએ. આપણામાં પણ જે પોટેન્શિયલ છે એને આપણે જો ઓળખતા શીખી જઈએ, ખાલી એને સમજતા શીખી જઈએ અને હાર ના માનીએ, નિષ્ફળતામાં ક્યારેય હાર ના માનીએ, તો કાયમ માટે આપણે સફળ થતા હોય છે મિત્રો. આવી બધી સ્ટોરીઓ લાવવાનો મતલબ એવો છે કે મિત્તલ સ્ટીલ એવું બધું કહેતા હતા કે અમે જે જીવનમાં પ્રાપ્ત કર્યું છે સમાજ સેવામાં હું વાપરીશ ને હાલ એ આરોગ્ય હોય, શિક્ષણ હોય કે રમતગમતનું ક્ષેત્ર હોય, આ ત્રણેય ક્ષેત્રમાં એની જે સંપત્તિ છે એનો ભાગ એ વાપરે છે મિત્રો, મદદ કરે છે. એટલે લોકોને જો મદદ કરવી હોય ને તો પહેલાં એના માટે સક્ષમ બનવું પડે. આ લક્ષ્મી મિત્તલે આપણને કહી દીધું છે મિત્રો. કહેવાનો મતલબ આ છે. તો મિત્રો આ સ્ટોરી આપણને, તમે અને મને બંનેને પ્રેરિત કરે છે મિત્રો. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને ફર્સ્ટ તમારે સબસ્ક્રાઈબ કરવી પડશે, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવું પડશે. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.